સુરતમાંથી મળી આવ્યા છે અગત્યના સમાચાર. સુરતમાં શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના સામે આવી છે. સ્કૂલના જ શિક્ષક વત્સલે વિદ્યાર્થીનીને મેસેજ કર્યો હતો. એમ તો આપણે શિક્ષક એટલે ગુરુ માનીએ છીએ અને વિદ્યાર્થીની કહી પણ રહી છે કે તમે મારા ગુરુ છો, પણ મેસેજ મારફતે બીભત્સ માંગણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીને લાલચ આપતો હતો શિક્ષક. એ શિક્ષક વિદ્યાર્થીની પાસે લાલચ આપીને એની પાસે બીભત્સ માંગણીઓ કરતો હતો. જ્યારે વિદ્યાર્થીનીનો જવાબ હતો કે તમે મારા ગુરુ છો, તમે કેવી રીતે આ વસ્તુ કરી શકો છો, પણ શિક્ષક ચેટિંગમાં કહેતો હતો તારે મને સર નહીં બોલાવવાનું. આ શાળા છે લિંબાયતના નીલગિરી સર્કલ પાસે આવી છે. એયુ પાટીલ સાર્વજનિક હાઈસ્કૂલનો લંપટ સર છે. સ્કૂલના શિક્ષક વાત્સલ સામે ફરિયાદ નોંધાઈ છે. અગાઉ પણ આ સ્કૂલમાં વિદ્યાર્થીનીને ચપ્પુ મારવાની ઘટના બની હતી. લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Nikhil Mishra, G T V news, Surat.
Limbayat police station ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે સ્કૂલમાં ભણે છે એમની સાથે એમના જ સ્કૂલના ટીચરે કેટલાક ગેરવ્યાજબી મેસેજીસ કરી અને એમને હેરાન પરેશાન કરી હતી અને એમને છેડતી પ્રકારની એક ઘટના સામે આવી હતી. જે બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને પોલીસે જે આરોપી ટીચર છે એમની ધરપકડ પણ કરી છે. આ ઉપરાંત જે નાની દીકરી છે એમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું છે, જેથી એ સાયકોલોજીકલી એકદમ સાયકોલોજીકલી એને એકદમ સપોર્ટ મળી રહે, મજબૂત રહે. આ ઉપરાંત એમના મધરનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે કે જેથી એમને હિંમત મળી રહે અને કોઈ પણ જાતની કોઈ માનસિક કોઈ બીજી અસર એમને ન થાય અને પોતાનું આગળનું જે કરિયર છે ખૂબ સારી રીતના નિભાવી શકે એ માટેનો પણ એક અલગથી પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે.